મધ્ય ગુજરાતમાં પાછલા 3 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે વરસાદને કારણે જિલ્લામાં આવેલા ડેમો તેમજ તળાવો સહિતના જળ સ્ત્રોતો પણ છલોછલ ભરાઈ ગયા છે. આજે વહેલી સવારથી પંચમહાલની ઔદ્યોગિક નગરી ગણાતા હાલોલ શહેરમાં વરસાદે ભારે ધડબડાટી બોલાવી હતી અને માત્ર 2 કલાકના સમયગાળા દરમિયાન 7 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. વરસાદને કારણે નગરજનોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. હાલોલ નગરના મુખ્ય રસ્તાઓ પર પાણી વહેતા જોવા મળ્યા હતા, ત્યારે કેટલીક સોસાયટીઓમાં પણ પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ હતી. ત્યારે વરસાદને કારણે લોકોને ઘરમાં પુરાઈ રહેવાનો વખત આવ્યો હતો. હાલોલ બસ સ્ટેન્ડ નજીક આવેલ હવેલી મંદિર, નવી શાક માર્કેટ, પાવાગઢ રોડ પર આવેલ બાદશાહ બાવાની દરગાહ, કોઠી ફળિયા, કસ્બા વિસ્તાર તેમજ વડોદરા રોડ પર આવેલ ફાયર સ્ટેશન અને ગોધરા રોડ પર આવેલ કેટલીક સોસાયટીઓમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે વાહનો પાણીમાં ગરકાવ થતાં મોટું નુકસાન થવાની પણ ભીતિ સેવાઈ હતી. હાલોલ નગર જ નહીં, સાથે સાથે હાલોલના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો.